તમે કાલે એકલા એકલા જઈએ એવા, મને ફોન નથી કર્યો. જો મારી હારે વાત કરી તમે હવાર નહીં મેં તમને અહીંથી ગાંઠું વાળા કીધું હતું કે એક ફોન ખાલી કરી દેજો.
એ તો ઘરે નહોતી પણ. પણ તું જમવા ગઈ હતી, ઘરે નહોતી. ગાંઠ વાળી આમ જોતા આના હાથમાં કુવાડો હોય તો એની મમ્મીને પાડે એમ છે. ભલે નો આમ ભાઈ, હેઠી ઉતર.
એક છે, એક જ છે. યુગે વેન કર્યું જામફળ.
ઈ નહીં નિરાતે એ ગઈ. જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ભાઈ બેન જો કામે લાગી ગયા છે. રૂ વિશે છે બે બેન ભાઈ. વાહ, સરસ સરસ. બે એક હારે કામ કરો છો. પપ્પા, જય માતાજી.
મોટા ભાઈ જે ઠેદના સીમાડામાં ઘરે ને ત્યાંથી કામ લેતા આવે. આ ઉંમરે એને કોઈ પણ પ્રકારની આળસ નથી.
હા, કાંઈક ને કાંઈક હોય. હા,
એટલે એના ઉપરથી બોધ લેવાનો ઘટે આપણે નાની ઉંમરવાળાએ કે હજી એની સ્ટેમિના કેટલી પાવરફુલ છે અને કામ કરે ને એની કોઠીએ, હા, 70 વર્ષ ઉપર ખરા, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, એવું એક ભજન છે.
હા. મોટા ભૂઈના પપ્પા 70 વર્ષ ઉપર ઉંમર થઈ ગઈ છે. 70 વર્ષ ઉપર ઉંમર છે. વાહ. હા
આજે જે માતાજીના દિવેલની વાયટું છે એ કદાચ પડી હોય એમ તો બનાવે તાર મમ્મી, પણ હમણાં યુગભાઈને ઓલી માને જ્યોતિદાનભાઈની નાદુરસ્ત તબિયતના હિસાબે છે ને ઝાઝો ટાઈમ તારી માને ફાજલ ટાઈમ મળતો નથી.
હા. પપ્પા, બીજી એક કોમેન્ટ આવે છે, આપણા સબસ્ક્રાઈબર છે કે તમે સુવિચાર કેમ નથી આપતા? તો પપ્પાનો આપણે સુવિચાર લઈ લઈ પેલા તો.
જે ભાઈ હોય એ સબસ્ક્રાઇઝર, એ એની રજૂઆત ખૂબ જ સાચી છે અને ખરેખર સાચા છે.
હા.
સુવિચાર છે ને એ એક ધબકતું હૃદય છે, એમાંથી પ્રેરણા મળે છે, એમાંથી જાણવાનું મળે છે. આજનો સુવિચાર છે, માનવી નાનો છે પરંતુ એ માનવતા છે ને એ બહુ મોટી છે.
વાહ વાહ. માનવી નાનો છે પરંતુ એની માનવતા બહુ મોટી છે ભાઈ. માનવતા રાખજો હો. જ્યોતિભાઈ, જય માતાજી.
હા, જય માતાજી. ગુડ મોર્નિંગ.
શું કહે મારો ભાઈ, તબિયત પાણી ગુડ?
તબિયત પાણી વેરી ગુડ.
તો વાંધો નહીં, બધું okay?
Okay okay.
BP okay?
BP okay.
તો વાંધો નહીં. ભાઈનું બીપી ઓકે હોય તો આપણે રાજી રાજી ભાઈ. અને બાકી અપડેટ લઈએ સવાર સવારમાં યુગરાજની મમ્મી શું કરે છે. તો યુગરાજની મમ્મી છે ને ભાઈ, આજ સવારની કામે ચડી છે. અત્યારે ધોવે છે કપડાં. જો,
હવારની રોજ હવારની કામે ચડવાનું જ હોય, એ તો રૂટીન છે.
સવારનું ચડવાનું જ હોય ને રૂટીન.
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં.
તમે કાલે એકલા એકલા જઈએ એવા, મને ફોન નથી કર્યો. જો ભૂલી ગયા હતા તમે ફોન કરવાનો.
મારી ભૂલ જ કાઢતી હોય. કાલ કે ફોન નથી કર્યો. એમાં શું થયું, મેં ફોન કર્યો હતો તે કુટુંબમાં જમવાનું હતું ને, એટલે બધા જમવા ગયા હતા. પણ મેં મેડમજીના મોબાઈલમાં નથી કર્યો, મેં કાકાના ફોનમાં કર્યો હતો. મેં કીધું માતાજીના દર્શન કરાવું. કાલ અમે ગયા હતા ને લીમડા ગયા હતા, મૂળ ધરાઈ તો નહોતા ગયા પણ લીમડા ગયા હતા માતાજીના દર્શન કરવા. એટલે મેં ફોન કર્યો હતો, નહોતો કર્યો એમ નહીં. તો એ તો ઘરે નહોતી પણ તું જમવા ગઈ હતી, ઘરે નહોતી.
હું મારી હારે વાત જ મારી હારે વાત કરી તમે હવાર નહીં નહોતા કરી. મેં તમને અહીંથી ગાંઠું વાળાને કીધું હતું કે એક ફોન ખાલી કરી દેજો, તો તમે મને સંભાળી નહીં, એકલા એકલા જઈએ એવા દર્શન કરીએ એવા.
ગાંઠ વાળી. ઓહો હો હો, કેવા ધોખા કરે છે ભાઈ. તમારા ઘરે આવા ધોખા થાય છે તો નીચે કોમેન્ટ કરી દેજો.
તો ધોખો તો થાય ને, એકલા એકલા ફરી આવો તો અમને થોડુંક દુઃખ તો થાય ને એમ, દુઃખ અંદરથી દિલમાં દુઃખ થયું છે.
તને લઈ જાય ફરવા પાકું હાલ, તને લઈ જાય. ઓહો હો.
લઈ જાય તને બસ, ગમે ત્યાં ક્યાંક ફરવા છે ને ત્યાં જવું છે ને લઈ જાય.
લઈ જાવ તો.
યુગરાજને આમ થયું છે ને મારે ક્યાંક ફરવા લઈ જવાની ગણતરી છે, તો મેં કીધું ભાઈ કંઈક થોડો ખાજો થઈ જાય ને પછી આપણે ક્યાંક જઈએ તોય વાંધો નહીં.
હમણાં નક્કી નો હવે આ ઠંડીના વાતાવરણમાં ક્યાંય ન જોવાય.
હે ના, બપોરે જવાય, બપોરે કઈ એટલું બધું ન હોય.
યુગભાઈ માંદા પડે ને એટલે.
અને આ ભાઈ છે ને સવારમાં સંપલ ભૂલી ગયા હતા, કેમ કાલ ભૂલી ગયા હતા.
ઈ કાલ અમે જમવા ગયા હતા ને તો ત્યાં જમવામાં ભાઈ ચપ્પલ કાઢ નાખ્યા છે, મને કઈ ખ્યાલ નતો, ત્યાં ત્યાં પડ્યા રહ્યા હતા ગંભીર કાકા ઘરે.
હા,
તો પછી તમે લઈ આવ્યા ને અત્યારે.
એટલે અત્યારમાં સવારમાં ભાઈને લઈને હું ગયો તો સંપલ લેવા, અને ભાઈને સંપલ લઈને આવ્યો.
ઈ કે ઓલા બે જોડી છે ઈ નહીં કે ઓલા ક્યાં ગયા મારા ચપ્પલ, તો યાદ આવ્યું કે એના ચપ્પલ ત્યાં ભૂલાઈ ગયા છે એમ.
હા,
એને યાદ અપાયું યુગે.
બાકી શું છે, મજામાં?
હવ મજામાં, અમે મજામાં.
તબિયત પાણી રેડી? ગુડ.
આજે ટાઈટ ના કપડા ધોઈ છે.
ટાઈટના કપડાં ને હવે એ તો હું કેતો ગરમ પાણી કરી દઉં, બીજો ત્યાં કઈ રસ્તો છે નહીં ઠંડીનો.
ગરમ પાણી તમારી હાટું નાવાનું ગરમ પાણી હું કરું, તમે મને હું કામ કરી દો?
હે
કપડા ધોવાનું પાણી ગરમ કેટલું જોઈએ?
ના ના, તું બધાયનું ધ્યાન રાખશો, તું બહુ ડાય છો.
ના ના, મારે એવું નથી કઈ સાંભળવું, હારો હારસું નથી એવું કઈ તમ તારે, એટલે નથી કહેતી હું.
હા, શું કહું છું? બાકી ભાઈ હવાર હવારમાં આપણે ઇન્દુબાની અપડેટ કેમ ન લઈએ? હે ઇન્દુબા?
એ જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
જય સોનલમાન, જય બાપા સીતારામ. હું કહીશ મારી મમ્મી
આ જ્યોતિભાઈને ઉઠાડ્યા, ઉજાગરો હતો ને એટલે મેં થોડોક નાસ્તો કરી લે પછી દવા લેવડાવી દઉં.
ઉઠાડ્યા એમ ને? જ્યોતિભાઈ નાસ્તો તો ક્યાં કરે, ખાટલા ઉપર બેઠો છે,
એ કે મારે નથી કરવો, તો એને કે થોડો કરે,
ખાટલા ઉપર નહીં, અહીંયા તડકો આવે ને મજા આવે.
તડકો આવે એ વાત હાચી.
એને કે થોડાક ગાંઠિયા ને ચા ખાઈ લે. તારો
ગાંઠિયા નથી ખાવા હો ભાઈ, રોટલી જ ખાઈ જાય તું.
રોટલી નથી ભાવે.
રોટલી નથી ખાવી એને
રોટલી નો ભાવ એમ નો હાલે ને મારો ભાઈ, રોટલી ઉપર તો જીવન છે.
ના ભાઈ, નાસ્તો તો કરવાનો છે, પણ રોટલી નહીં, એમ કે કંઈક બીજું કંઈક આપણે ખાઈએ હળવું.
હા,
તો ઓલા મોળા બિસ્કીટ, ચામાં ખાવાના બિસ્કીટ થોડું ખાવું જોઈએ.
હળવું ન ખવાય, કાંઈક ટૂંકમાં ખાધે રાખવું જોઈએ ભાઈ, શરીર બનાવવું હોય તો કાંઈક ખાવું તો જોઈએ ને. હે ભાઈ,
આ બધાને કહું છું આને સલાહ દ્યો, આ ખાય થોડું, ખાતો નથી, મોટી મોટી વાતો કરે છે, ખાતો નથી.
કોમેન્ટ બધાયની વાંચે છે હો ભાઈ, તમે બધા કોમેન્ટ કરશો ને એ આ બધી વાંચે,
હા
રિપ્લાય હું જ આપું છું.
રિપ્લે ભાઈ જ આપે છે.
તો સલાહ દ્યો થોડીક.
હા
એટલે સલાહ ને સૂચન જે કાંઈ હોય એ બધું તમે આ ભાઈને આપી દેજો.
હા, આપજો ચોક્કસ છે એમ.
સાચું કહેજો, ખાધા પછી જ દવા લેવાય ને.
હા, ડાયરેક્ટ સીધી જ ન જ લેવાય ને, ખાવું પડે ભાઈ.
હા, તો પછી એને ખાવું નથી.
મિત્ર યુગરાજભાઈના વેન હાટું શું શું કરવું પડે છે. આમ જો મેડમ ક્યાં સડી, જામફળી ઉપર સડી, કેટલી ઊંચી છે, પડી હેઠી તું. મારે અટાણે દવાખાને લઈ જવી જોઈએ. મમ્મી આને કે હેઠી ઉતરે.
પણ એક જામફળ છે આ કે નહીં લઈ દે, હવે કાંઈ જામફળ
આમ જોતા આના હાથમાં કુવાડો હોય તો એની મમ્મીને પાડે એમ છે. હેઠી ઉતર હવે,
અંબાતું નથી જામફળ.
ભલે નો આમ ભાઈ હેઠી ઉતર,
એક છે, એક જ છે. યુગે વેન કર્યું જામફળ ખાવ.
ભલે વેન કર્યું હેઠી ઉતર, ન્યા નો ચડાય.
હું માં છું.
આમ જોવો તો ખરા. અને આ ભાઈ પાછો થળિયામાં મારે છે, આને કઈક બુદ્ધિ છે ટબુડીને. કેસા કેસે લોગ રહેતે હે યહાં પર. આમ જોઈ લ્યો. હવે જામફળ નો જડે તો કાંઈ નહીં, હેઠી ઉતરી જા. હાલ હવે ઉતરી જા,
હમ કામયાબ હુએ, કોંગ્રેચ્યુલેશન.
ઉતરી જા તું નિરાતે,
હાલ તને ધોઈ દઉં, હાલ.
નિરાતે પડતી નહીં.
નહીં ઉતરે,
ઉતરાય છે ને, ચડી જવાય તો ઉતરાય.
પડતી નહીં નિરાતે. એ ગઈ. કેવો રહ્યો અનુભવ?
હાલો, હું અહીંયા કેટલી વાર ચડી તમને ખબર છે?
નહીં.
ઘણી વાર ચડું છું અહીંયા. યોગાટો જામફળ તમે નો હોવ ને.
બોલો, કેમેરામાં પહેલી વાર લીધી, ઘણી વાર ચડે છે. પડી ને હેઠી તો દવાખાને કોઈ નહીં લઈ જાય.
ના, આટલું બધું ઊંચું નથી, થોડીક જ છે, પણ ડાળ ઊંચી વહી ગઈ છે ને એટલે કાંઈ ન થાય.
હવે નહીં ચડવાનું. બુડી જવો, એકલી એકલી જામફળ મળી ગયું ને એટલે ખાવા માંડી છે. હવે કે કોઈને દેવાનું નહીં.
હાલ તું ખાજે એકલો. હાલ.
એ તારું જ છે હો, તારે જ ખાવાનું છે.
તોય તો નહીં તોય
ધોયું.
ધોવાનો ટાઈમ ક્યાં છે એની પાસે? સીધું ખાઈ લેવાનું.
આ કોઈને દેવાનું છે કે એકલાને ખાવાનું?
બહુ મોટું જામફળ છે. એક દી માથે ચડીને મેં અવડું જામફળ હતું, એને ઉતારી દીધું, બહુ ઊંચું હતું.
હમ હમ
એકલો જ ખાઈ.
તે પડ્યું ને તે ભાઈ એકલા લઈને આગળ વી ગયા. મને ફૂઈથી આગળ તમે નહોતા ઘરે.
હમ
આગો એકલો જઈને ખાય, જ્યાં આમ વાહે જઈને તો આગળ આગળ દોડવા જ માંડે, એમ કે આવડું મોટું છે ને બધા ભાગ પડાવશે.
<laughs> ખાઈ લેવો.
કાલ આપણે મૂળધરા ગયા ને તો અમરેલી ઓલો પેટ્રોલ પુરાવ્યું ને ત્યાં જામફળ લાલ હતા.
હમ હમ સીએનજી પુરાયું.
હા, સીએનજી પુરાવ્યું હતું. તો જ્યોતિ મેં બે કીધું તાર પપ્પાને કે આ યુઘાટું લઈ લઈ. તાર પપ્પા કે એને શરદી થઈ જાય, તરા હર નો લેવા દીધું. જ્યોતિ કે ચાલ મારા પપ્પાને ખબર ન હોય ને એમ લઈએ તો આને એટલા જામફળ વાલા.
જામફળ ને ચીકુ એને વાલસ. બાકી અમે એકવાર લઈ આવ્યા હતા ઓલું શું કહેવાય મમ્મી, હિમોગ્લોબિન વધારે એને શું કહેવાય?
Dragon fruit એને નો જ ખાધું.
dragon fruit. હા, ડ્રેગન ફ્રૂટ નો ખાધું. પછી બીજું શું લઈ આવ્યા હતા ટૂંકમાં?
મેં કીધું એને હાટું ડ્રેગન ફ્રૂટ.
બીજું કાંઈ નહીં, જામફળ, દ્રાક્ષ ને ચીકુ, આ ત્રણ વસ્તુ જ એને ભાવે, અને સફરજન. ફઈબા જો અત્યારે બાંધણીના કામે લાગી ગયા છે અને બાંધણી બાંધે છે. એને નવરું બેહવું ન ગમે, કાંઈક ને કાંઈક કર્યા રાખે. કેમ માલદન કાકા?
હા, એ કંઈક હુનર એનું ચાલુ જ હોય, આખો દી હુવાનું એને ગમે નહીં અને બે હોય નવરું ગમે નહીં.
<laughs> હા. અને બીજું એક વાત કહું ને તો કાકાને છે ને જન્મ તારીખમાં સુધારો કરવાનો છે આધાર કાર્ડમાં, એટલે અમારે બેન જવાનું છે અત્યારે મામલતદાર ઓફિસે. કેમ
હા, મામલતદાર ઓફિસે જરાક આધાર કાર્ડમાં જન્મ તારીખમાં ગોટાળો થઈ ગયો છે ને, એટલે સુધારવા માટે જન્મ તારીખનો દાખલો માગ્યો છે. એટલે હવે મામલતદાર પાસે જાય, સલાહ સૂચન લઈ તો ખબર પડે કે ભાઈ આમાં શું છે.
આજ સવારમાં ગ્રામ પંચાયતે ગયા હતા ને તો ગ્રામ પંચાયતે રેકોર્ડમાં જ નથી, જન્મ તારીખમાં નામ નથી. એટલે હવે મામલતદાર ઓફિસે જવાનું કીધું છે મંત્રીએ, એટલે હવે મામલતદાર ઓફિસે અમે બે જઈએ છીએ અત્યારે બગસરા. તો સારું, હવે નીકળશું.
હવે જઈએ આપણે. એટલે શું છે, એક વહેલા હેરા શિયાળો ને વ્યાળો હમણાં પટનારાને સાંજ પડી જાય, એટલે મેં કીધું વહેલા હેર જાય ને પાછું અંધારું થઈ જાય, 5 વાગે તો લાગે 7 વાગી ગયા.
હા હા
ઘડિયાળમાં જોઈ તો ખબર પડે કે ઓહો 5 જ વાગ્યા, આ ફડકડિયો દી થઈ ગયો છે, ફડકો પડે.
<laughs>
અને ઘડિયાળમાં જોઈ તો એમ છે કે ઓહો હજી તો 5 જ વાગ્યા છે, આપને લાગે હમણાં ઝાલર વાગશે, 7 વાગી ગયા.
હા. તો સારું મિત્રો, અમે જઈએ છીએ અત્યારે બગસરા. આજનો Vlog અહીં સુધી જ રાખું છું. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.